અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે.
અંબાજીની અંબિકા આપે સૌને વરદાન.
અરવલ્લીની ગિરિમાળાઓમાં "બોલ માડી અંબે, જય જય અંબે"નો ગુંજારવ થઈ રહ્યો છે. આસ્થા કેન્દ્ર અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળામાં ભક્તિનું ભાથું ભરવા પધારતા સર્વે માઈ ભક્તોની સેવા કાજે રસ્તાઓ ઉપર અનેક સેવા કેમ્પો ચાલી રહ્યા છે. વર્ષોથી સેવા કરતા અનેક કેમ્પોમાં હંમેશા યાત્રિકોના આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે જય જલિયાણ સેવા કેમ્પ. જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરિ ઢુકડો, આ કહેવતની જ્યોત જલાવનાર વીરપુરના વંદનીય શ્રી જલારામ બાપાની પ્રેરણાથી આજથી 17 વર્ષ પહેલાં શરૂ થયેલો જય જલિયાણ ફાઉન્ડેશન, ડીસા સંચાલિત જય જલિયાણ સેવા કેમ્પ આજે અનેક ગણો વિસ્તર્યો છે. દાંતા નજીક રતનપુર પાસે આવેલ આ કેમ્પમાં પદયાત્રીઓ પ્રવેશ કરે ત્યાં જ જય જલિયાણ સેલ્ફી પોઈન્ટ સૌનું ધ્યાન ખેંચે છે. આ સેવા કેમ્પના આયોજકોની ભાવના અદ્ભુત છે.
જય અંબે. ભાદરવી પૂનમ મહામેળામાં આસ્થાપૂર્વક, શ્રદ્ધાપૂર્વક જે શ્રદ્ધાળુઓ દૂર દૂરથી ચાલી અને મા અંબાના દર્શન કરવા માટે પદયાત્રિકો યાત્રા કરતા હોય છે, એ યાત્રિકોની સેવા કરવાનો લાભ અમને માતાજીની કૃપાથી 17 વર્ષથી જય જલિયાણ સેવા કેમ્પ તરીકે અમે સેવા કરતા હોઈએ છીએ.
આરાસુરને આંગણે આવતા યાત્રિકોને પૂરતી સગવડ મળી રહે તે માટે સવારથી મોડી રાત સુધી ગુણવત્તાસભર ભોજન વ્યવસ્થા સાથે ઠંડી છાશ, પીવાનું શુદ્ધ પાણી, હાથ મોં ધોવા માટે પાણીની સગવડ, આરામગૃહ ઉપરાંત મેડિકલ સેવાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. આરામ ઉપરાંત અહીં સાંસ્કૃતિક કાર્યક્રમોનું અદ્ભુત આયોજન કરવામાં આવે છે.
આ સેવા કેમ્પમાં અમે 24 કલાક ભોજન પ્રસાદ રાખીએ છીએ. સવારે રોટલી, શાક, દાળ, ભાત, બુંદી, ગાંઠિયા, છાશની સેવા હોય છે. સાથે સાથે સાંજે ખીચડી, કઢી, રોટલી, શાક, બુંદી, ગાંઠિયા અને છાશની સેવા લઈએ. 40,000 જેટલો વિશાળ શામિયાણો અમે અહીંયા આગળ ઊભો કરીએ છીએ, વોટરપ્રૂફ, જેના અંદર યાત્રિકો આરામથી સૂઈ શકે અને સારી એવી રીતે એમનો થાક ઉતારી શકે એવો અહીંયા આગળ અમે શામિયાણો તૈયાર કરીએ છીએ.
ફાયર સેફ્ટીથી સુસજ્જ કેમ્પના વિશાળ ડોમમાં એક સાથે 3000થી વધુ લોકો જમી શકે તેવી અદ્ભુત વ્યવસ્થા કરવામાં આવી છે. 24 કલાક ચાલતા આ કેમ્પમાં આવેલ એક પણ ભક્ત ભૂખ્યો રહે નહીં તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. વંદનીય શ્રી જલારામ બાપાના ધામ વીરપુરમાં જે પ્રસાદ પીરસવામાં આવે છે તે જ મેનુ પ્રમાણે ભક્તોને જમાડવામાં આવે છે. પ્રેમથી પીરસતા આ કેમ્પમાં માત્ર 4 જ દિવસમાં 2થી 2.5 લાખ લોકો ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે. શ્રદ્ધા અને સેવાના અનોખા સમન્વય સમાન કેમ્પમાં 250થી 300 સેવાભાવી સ્વયંસેવકો માઈ ભક્તોની સેવામાં ખડે પગે તત્પર રહી સેવાની સરવાણી વહાવે છે.
ambaji ભાદરવી પૂનમ મહામેળામાં લાખો ભક્તોનો અવિરત પ્રવાહ ambaji તરફ ઉમટી રહ્યો છે. આ ભક્તોની સેવા માટે એમને કોઈ તકલીફ ન પડે માટે સેવા પરમો ધર્મ સૂત્ર સાર્થક કરતા અનેક કેમ્પો, સેવા કેમ્પો રસ્તા માર્ગો ઉપર કાર્યાન્વિત થયા છે. એ પૈકી બધા જ કેમ્પો ખૂબ સારું કામ કરી રહ્યા છે. કોઈ ભોજનના, કોઈ મેડિકલ સુવિધાના, આમ અનેક પ્રકારના કેમ્પો છે. આ પૈકી જલિયાણ સેવા કેમ્પ જલિયાણ ટ્રસ્ટ દ્વારા જે દાતા રતનપુર પાસે ચલાવવામાં આવે છે, છેલ્લા 17એક વર્ષથી આ કેમ્પ ચાલે છે. આ કેમ્પમાં ભોજન સુવિધા, પીવાના પાણીની સુવિધા, ટોયલેટ, છાશ વત્તા યાત્રિકો રાત્રે સૂઈ શકે માટે વિશાળ ડોમની પણ સુવિધા કરવામાં આવે છે. કાલે જ મેં આ કેમ્પની મુલાકાત પણ લીધી હતી. ખૂબ જ ઉત્સાહ સાથે એમના સંચાલકો માઈ ભક્તોની સેવા કરી રહ્યા છે. આવા માઈ ભક્તોની સેવા કરનાર જે ગ્રુપ છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ પાઠવું છું અને મંદિર ટ્રસ્ટ વતી આભાર દર્શન કરું છું. જય અંબે.
ભાદરવી પૂનમ મહામેળો 2024માં પદયાત્રીઓના માનવ મહેરામણની સેવાનો જેમણે ભેખ ધારણ કર્યો છે તેવા આયોજકોની શ્રદ્ધા અપાર છે. અહીં મા અંબાની શક્તિ, શ્રદ્ધાળુઓની ભક્તિ અને જય જલિયાણ ફાઉન્ડેશનની સેવાનો અદ્ભુત સંગમ જોવા મળી રહ્યો છે. મા અંબાની કૃપા અપરંપાર છે. માની કૃપા આપણા સૌ પર વરસતી રહે તેવી મનોકામના સાથે ભાદરવી પૂનમના મહામેળામાં આપનું હાર્દિક સ્વાગત છે. જય અંબે.
જય અંબે, જય અંબે, અંબે જય જય અંબે.